અને હવે વાત કરીશું વરસાદે ખેડૂતોને રડાવ્યા. દ્વારકા જિલ્લામાં ખાબકેલા વરસાદના પગલે ધરતીપુત્રોએ વાવેલા પાકમાં મોટા પ્રમાણમાં નુકસાન નોંધાયું છે. ખંભાળિયા પંથકમાં આશરે 400થી વધુ વીઘામાં શાકભાજીનું વાવેતર કરવામાં આવ્યું હતું. આ શાકભાજીનો પાક સંપૂર્ણ રીતે નિષ્ફળ નીવડ્યો છે. મરચા, મેથી, ગવાર, કોબી, ફ્લાવરના પાકને સંપૂર્ણ પ્રમાણમાં નુકસાન થતા ખેડૂતના માથે આભ ફાટ્યું હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. શાકભાજીની ઉપજ ન થતા શાકભાજીનો ભાવ બજારમાં આસમાને પહોંચ્યો છે. લોકોને જીવન નિર્વાહ નિભાવવામાં પણ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તો ભારે વરસાદે જગતના તાતને તકલીફમાં મૂક્યો છે.
સતત 4 દિવસ વરસાદ વરસવાને લીધે અમારા ખેતરમાં વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે, જેમાં રહેલ અમારો બકાલાનો પાક ને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું હોવાથી અમારી સરકાર પાસે એવી માંગ છે કે વહેલી તકે અમારા ખેતરોનું સર્વે કરે અને વહેલી તકે અમને પૂરતી વળતર આપે એવી અમારી માંગ છે. આ પાક અત્યારે વધારે વરસાદને લીધે સડી ગયેલ છે, એના લીધે અમે આ પાકને અત્યારે કાઢી રહ્યા છીએ.
મેં 3 વીઘાની કારેલી વાવેલી હતી, તે સતત 3 દિવસના વરસાદને કારણે ને પવન સાથે તે બધી માળો પડી ગયો ને સરકાર અને મારી જેમ જ કોલવા ગામના બધા ખેડૂતને કોઈને ટમાટર, કાકડી, રીંગણી, મરચી, કારેલી જેવા ઘણા બધા ખેડૂતને આ રીતે જ બધા નુકસાન થયેલું છે. સરકાર પાસે અમે એવી અપેક્ષા કરી કે અમને વહેલી તકે સર્વે કરી ને અમારા જે યોગ્ય હોય તે અમને વળતર આપવા વિનંતી.
મારે 3 વીઘાની ટમેટી, 3 વીઘાની કાકડી હતી, 3 વીઘાની મરચી હતી, બધું બળી ગયું છે. તો બધું બળી ગયું છે. 35થી 40 અમારે વરસાદ થયો છે, પવન વધારે હતો એટલે બધું ઉચકી ગયું અને બળી ગયું. એમાં સરકાર સર્વે કરી વહેલી તકે ગામ લોકોને અને અમને જે સહાય આપવી યોગ્ય હોય એ આપે.
દેવભૂમિ દ્વારકા જિલ્લામાં છેલ્લા 4 દિવસથી અવિરત મેઘમહેર યથાવત રહી હોય ત્યારે ખેડૂતોને પણ ક્યાંક ને ક્યાંક નુકસાની પડી છે. આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે ખેડૂતોનો બકાલાનો પાક સદંતર નિષ્ફળ ગયો છે અને ક્યાંક ને ક્યાંક ખેડૂતોને પારાવાર નુકસાનીનો ભોગવવાનો વારો આવ્યો છે. ત્યારે અત્યારે આપણે આવી પહોંચ્યા છે ખંભાળિયા તાલુકાના કોલવા ગામે. કોલવા ગામના ખેડૂતો આપણી સાથે જોડાયેલા છે, તો સીધી એના હારે વાતચીત કરશું. શું છે તમારું નામ અને પાકનું કેટલું નુકસાન છે અને કયા કયા વાવેતર હતા ખાસ?
મારું નામ લાખાભાઈ આહિર ને પાક બધું શાકભાજી જ વાવેલું છે. અમારા ગામમાં લગભગ 200 થી 250 વીઘાનું શાકભાજી વાવેતર છે. એટલે એ શાકભાજી સંપૂર્ણપણે નિષ્ફળ છે. એમાં કોબી, કાકડી, ટમેટી અને એમાં લીલો સુકારો અને આ મંડપ છે, બધા મંડપ બધા જમીન દોસ્ત, પવનને લીધે બધા જમીન દોસ્ત થઈ ગયા છે, એટલે બધા એ સંપૂર્ણપણે નિષ્ફળ છે. હવે આ બધાને ઉપાડીને ઢેગલા કરીને આમાં બીજું ગમે એ વાવેતર કરે અને લાખો રૂપિયાનું ખેડૂતોને નુકસાન છે. એટલે સરકારને એક જ વિનંતી કે જલ્દી સર્વે કરે અને ખેડૂતોને સહાય કરે.
દેવભૂમિ દ્વારકા જિલ્લામાં અનેક ખેડૂતોને આનાથી વધારે પણ નુકસાન જોવા મળ્યું છે. કર્મ ગોવિંદ, ઝી મીડિયા, દેવભૂમિ દ્વારકા.